રાજકોટ શહેર પ્રમુખના ભલામણના પત્રને લઈને ભાજપ કોર્પોરેટર નેહલ શુક્લનું નિવેદન ભાજપ પ્રમુખે વહેલો પત્ર લખ્યો હોત તો અધિકારીઓની જવાબદારી ફિક્સ થઈ હોત સીલિંગ પ્રક્રિયા ઉતાવળ થતી હોય તેવું લાગી રહ્યું છે કાયદાની મર્યામાં ભલામણો થવી જોઈએ લાગવગ ન થવી જોઈએ અહેવાલ વિજય મકવાણા શહેર ભાજપ પ્રમુખે પત્ર લખ્યો હશે તો સમજીને લખ્યો હશે પરંતુ એની મુલવણી કરવા કરતાં હું તો એવું માનું છું કે આ પત્ર વહેલો આવ્યો તો ખૂબ વધારે સારું થાય કારણ કે લેખિત ભલામણ કરવાથી કોર્પોરેશનના અધિકારીઓની પણ એક જવાબદેહી ફિક્સ થાય છે અને ભલામણ કરનાર કોર્પોરેટરને પણ ધ્યાનમાં આવે છે કે એણે શેની ભલામણ કરી છે શેના માટે કરી છે અને શું કામ કરી છે માટે લેખિત ભલામણનો આગ્રહ તો ખૂબ સારી વાત છે ખાસ આ પ્રકારના પત્ર ક્યાંક જે પદાધિકારીઓ હોય છે એના જે ભલામણો છે તે ખુલી નહીં પાડી હતી કઈ રીતે ભલામણો તો ખુલ્લી ક્યાંથી પડવાની છે પરંતુ એના પદાધિકારીઓને એકચુલી કાયદાકીય મર્યાદામાં રહીને ભલામણ કરવાનું પણ જ્ઞાન આવશે ઘણી વખત અધિકારીઓ પણ કાયદાકીય મર્યાદાઓ શું છે જેણા વિના ઘણી વખત પત્ર ફોરવર્ડ કરી દેતા હોય છે સ્ટેન્ડિંગમાં પણ ઘણી ઘટનાઓ એવી બની છે

તંત્ર દ્વારા ઉતાવળ થઈ હોય એવું લાગી રહ્યું છે કારણ કે કાયદો કહે છે કે કોઈને પણ જોતા ક્યાંક ને ક્યાંક પ્રજા માટે ખૂબ મુશ્કેલી અને પીડાદાયક અનુભવ છે અને આ કાર્યવાહી કાયદાની મર્યાદામાં રહીને થવી જોઈએ કાયદાની વિરુદ્ધમાં તો નહીં પરંતુ ઘણી વખત નાણાકીય મર્યાદાને ધ્યાનમાં લીધા વિના અધિકારીઓ દ્વારા સ્ટેન્ડિંગના એજન્ડામાં પત્ર મુકાવી દેવાતો હોય છે અને આમ ઘણી વખત સ્ટેન્ડિંગના સભ્યો પણ ક્યાંક ને ક્યાંક જે સરકારની માર્ગદર્શિકાઓ છે જે નિયમો છે જેનું પાલન સંપૂર્ણ કરવાનું હોય છે એ કરવામાં આ પત્રની ભલામણના આધારે કારણ કે પત્ર કમિશનર દ્વારા આવતો હોય છે એટલે ઘણી એમને પણ એમ થતું હોય છે કે આ ક્યાંક ને ક્યાંક સાચી જ વાત હશે અને ચૂપ રહી જતી હોય છે એક પદાધિકારી તરીકે એવું માનો જે પત્ર એ એક કાયદાની મર્યાદામાં રહીને થવું જોઈએ જેની ભલામણ થતી હોય એને થવું જોઈએ લાગવગ ન હોવું જોઈએ ભલામણ હોવી જોઈએ પણ લાગવગ ન હોવી જોઈએ એવું માનો છો તમે સ્વાભાવિક છે કે લાગવગ તો ક્યાંય ન જ હોવી જોઈએ અને ભલામણ હંમેશા જે કઈ છે કાયદાની મર્યાદામાં થાય અને અધિકારીઓ પણ કાયદાની મર્યાદામાં જ કરતા હોય છે ન થાય ત્યારે જ નાના મોટા વિવાદો સર્જાતા હોય છે તમે સ્ટેન્ડિંગ ના સભ્ય રહી ચુક્યા જે રીતના કરોડો રૂપિયા સુધીના જે દરખાસ્તો મંજૂર થતી હોય છે આની અંદર ક્યાંક ગેરરીતિઓ અથવા તો ધ્યાન ઉપર ન આવતું એવું બની શકે સ્ટેન્ડિંગમાં કમિશનર દ્વારા દરખાસ્ત મુકાતી હોય છે અને સ્ટેન્ડિંગના ચેરમેન એનો અભ્યાસ કરીને દરખાસ્તનો સમાવેશ કરતા હોય છે અને પછી સ્ટેન્ડિંગના સભ્યો એને ચર્ચાના આધારે પસાર કરતા હોય છે ઘણી વખત સમયના અભાવ એવું બની પણ શકે કે વિગતો ક્યાંક શરત ચૂકતી રહી ગઈ હોય